સંદર્ભમાં શું ચર્ચા કરવામાં આવી?
ભાગેડુ લગ્ન પ્રથામાં અમે જેટલી પણ માંગણીઓ કરી હતી એમાંથી મોટા ભાગની માંગણી ગુજરાતની સરકારે સ્વીકારી છે અને અમે આશાવાદી છીએ કે આવનારા પંદર દિવસમાં ભાગેડુ લગ્ન પ્રથાના રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારો થઈ જશે. અને જેટલી પણ જગ્યાએ મારી પહેલા જેમ દિનેશભાઈએ વાત કરી, ગુજરાતમાં દસ કે બાર જગ્યાએ મેરેજ રજિસ્ટ્રેશનના જે કૌભાંડ અને ભ્રષ્ટાચારો થયા છે તે આજ સાત સુધીમાં ફોજદારી ફરિયાદ દાખલ કરી દેવામાં આવશે. ફોજદારી ફરિયાદ દાખલ કરી અને લાગતા વળગતા સંબંધિત અધિકારીઓ અને તમામ આરોપીઓની ધરપકડ થઈ અને કાલના દિવસમાં એ આરોપીઓના ગુજરાતમાં મેરેજ રજિસ્ટ્રેશનમાં ભવિષ્યમાં કોઈ તકલીફ ઊભી ના થાય. એની સાથે સાથે અમારી જે મુખ્ય માંગણી છે કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે. જે આર્થિક ધોરણે અનામત અત્યારે હાલ પૂરતી શિક્ષણ અને રોજગારમાં લાગુ કરવામાં આવી છે. ઓબીસી અનામત લાગુ કરવાનું જ્યારે જજમેન્ટ આવ્યું અને એની જ્યારે રીટ થયેલી સુપ્રીમ કોર્ટમાં, એ વખતે દેશમાં આર્થિક ધોરણે અનામત અમલી નથી અને એ પછી આર્થિક ધોરણે અનામત અમલી કરવામાં આવી છે, જેના કારણે ઓબીસી અનામતની જેમ જ ઓબીસી, એસસી, એસટીના અધિકારોને ક્યાંય પણ નુકસાન ના થાય એ રીતે આર્થિક ધોરણે અનામત લાગુ કરવાની પણ વાત સન્માનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને, કાયદા મંત્રીશ્રીને અને વિભાગના અધિકારીઓને કરવામાં આવી છે. પણ એ થોડી લેન્ધી પ્રક્રિયા છે. એમાં મંત્રીશ્રીએ એવું આશ્વાસન આપ્યું છે કે એમાં અમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટો, ઝવેરી કમિશનનો રિપોર્ટ અને અન્ય જે રિપોર્ટ છે એ તમામ રિપોર્ટ અને કાયદામાં ચર્ચા વિચારણા કરી અને એમાં પણ અમે પોઝિટિવ છીએ, આશાવાદી છીએ કે જો તમને ન્યાય મળતો હોય તો ન્યાય મળવા ન્યાય આપવા સરકાર કટિબદ્ધ છે. એટલે અમે આશા રાખીએ છીએ કે દસ ટકાના ધોરણે ઈબીસી આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ થઈ જશે. પણ જવાબ આપું છું, નહીં લાગુ થાય તો અમને દિનેશભાઈને, મનોજને, ગીતાબેનને, પૂર્વિનભાઈને બધાને તમે ઓળખો જ છો. જ્યારે અમે મેરેજ રજિસ્ટ્રેશનની વાત લઈને આવ્યા ત્યારે તમારો આ પ્રશ્ન હતો ને એ આજે પૂરો કરીને આવ્યા છીએ. હજુ અમારી જોડે સમય ઘણો છે, સરકાર જોડે સમય ઘણો છે, ધીમે ધીમે પૂરું કરાવી દઈશું જેવી રીતે થાય એવી રીતે. કમિશનના રિપોર્ટના અનુસંધાનમાં અમારા સાથી નેતા દિનેશભાઈ બાંભણિયાની હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં પિટિશન પેન્ડિંગ છે અને દિનેશભાઈ સુપ્રીમમાં પણ પિટિશન કરવાની તૈયારી કરી રહ્યા છે. એટલે હાઈકોર્ટ કાં તો સુપ્રીમમાંથી રિઝલ્ટ લઈ આવશું, ન તે જેવી રીતે શિક્ષણ અને રોજગારમાં અનામતનું રિઝલ્ટ જેવી રીતે લાયા હતા એવી રીતે આમાં લાવશું.
ગુજરાતમાં ઘણા લાંબા સમયથી એક માંગણી ચાલી રહી હતી કે સરકાર ભાગેડુ લગ્ન બાબતે માતા પિતાને સિક્યોર થાય એવી રીતે કાયદો બનાવે, અને સરકારે આજે અમારા જે મુદ્દાઓ હતા તેમાં અમને આશ્વસ્ત કર્યા છે કે ટૂંક સમયની અંદર કાયદો બનાવવામાં આવશે. મુખ્ય બાબત એ છે કે દીકરીના લગ્નની નોંધણી કે દીકરાના લગ્નની નોંધણી દીકરીના આધાર કાર્ડના સરનામા ઉપર થાય. કોઈ પણ લગ્ન ચાહે હિન્દુ મેરેજ એક્ટમાં થાય કે સ્પેશિયલ મેરેજ એક્ટમાં થાય, તેની નોંધણીના આધારો જે રજૂ કરવામાં આવ્યા હોય એમાં માતા પિતાને વાંધો લેવાની સમય આપવામાં આવે, નોટિસ આપવામાં આવે. અત્યારે હાલમાં હમણાં ને હમણાં ઘણા બધા બનાવો એવા બન્યા છે કે તલાટી મંત્રી પોતે પોતાની સહીથી ખોટી રીતે બોગસ લગ્નો બહુની નોંધણી બહુ મોટા પાયે કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં આ એક રેકેટ ચાલી રહ્યું છે. તો એમાં અત્યારે હાલ જ ગૃહમંત્રીએ અમારી રૂબરૂમાં જ ડીજી વિભાગને અને પોલીસ વિભાગને સૂચના આપી છે કે આજે ને આજે એ તમામ લોકોની ધરપકડ કરવામાં આવે, એની સામે સુઓ મોટો ફરિયાદ દાખલ કરવામાં આવે અને જે કંઈ ગુજરાતમાં બોગસ લગ્ન નોંધણીનું રેકેટ ચાલી રહ્યું છે એને રોકવા માટેના સરકારે આજથી જ પ્રયાસો ચાલુ કર્યા છે.